મોરબીના માનસરમાં શિક્ષણના નામે મીંડું, ધારાસભ્યના મત વિસ્તારમાં જ શાળાઓ ભગવાન ભરોસે. માનસર પ્રાથમિક શાળામાં છ માંથી માત્ર બે શિક્ષકોના સહારે બાળકોનું ભવિષ્ય, બે શિક્ષકોની ઘટ અને બે બીએલઓની કામગીરીમાં વ્યસ્ત. મોરબી. gujarat સરકાર દ્વારા વાંચે gujarat અને ભણે gujarat જેવા મસમોટા અભિયાનો ચલાવવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ ચિત્ર રજૂ કરી રહી છે. ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના મત વિસ્તારમાં આવતી માનસર પ્રાથમિક શાળા હાલમાં શિક્ષણના કથળતા સ્તરનો જીવંત પુરાવો બની ગઈ છે. શાળામાં અપૂરતી શિક્ષકોની સંખ્યાને કારણે બાળકોના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન લાગ્યું છે. છ શિક્ષકોના મહેકમ સામે માત્ર બે જ મેદાનમાં. માનસર પ્રાથમિક શાળાની વિગતો મુજબ અહીં કુલ છ શિક્ષકોનું મહેકમ મંજૂર થયેલું છે. જોકે લાંબા સમયથી બે શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે, જે હજુ સુધી ભરાઈ નથી. આ પરિસ્થિતિ વચ્ચે બાકી બચેલા ચાર શિક્ષકોમાંથી પણ બે શિક્ષકોને તંત્ર દ્વારા બીએલઓ જેવી બિન શૈક્ષણિક કામગીરીની જવાબદારી સોંપી દેવામાં આવી. પરિણામે સેંકડો બાળકોના શિક્ષણનો ભાર અત્યારે માત્ર બે જ શિક્ષકોના ખભા પર આવી પડ્યો છે. શૈક્ષણિક કાર્યમાં ભારે હાલાકી. એક તરફ સરકાર ગુણવત્તા સભર શિક્ષણની વાતો કરે છે, તો બીજી તરફ એ જ શિક્ષણ એક શિક્ષક અનેક ધોરણોના બાળકોને એકસાથે બેસાડી ભણાવવાની નોબત આવી છે. વહીવટી કામ અને શૈક્ષણિક કાર્ય વચ્ચે આ બે શિક્ષકો પણ ભીંસમાં મુકાયા છે. વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે કે જો ધારાસભ્યના પોતાના વિસ્તારમાં જ આવી સ્થિતિ હોય તો અંતરિયાળ ગામડાઓની હાલત શું હશે? વાલીઓનો સવાલ, ક્યાં સુધી બાળકો સહન કરશે? ગામના જાગૃત નાગરિકો અને વાલીઓ પૂછી રહ્યા છે કે આમાં ક્યાંથી ભણશે માનસર? શું શિક્ષણ વિભાગને બાળકોના ભવિષ્યની કોઈ ચિંતા નથી? બીએલઓની કામગીરી માટે અન્ય વિકલ્પો શોધવાના બદલે શિક્ષકોને જ કામગીરી સોંપી દેવાતા શિક્ષણના ભાગે ચૂંટણીલક્ષી વહીવટી કામગીરી થઈ રહી હોવાનું જણાય છે.